નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તમામ ગુજરાતના માર્કેટ યાર્ડના ભાવ જાણીશું, જેમાં આજે મગફળીના ભાવ વિશે આપણે વાત કરીશું. તો રાજકોટમાં 920થી 1190 રૂપિયા ભાવ રહ્યો. અમરેલીમાં 830થી 1190 રૂપિયા ભાવ રહ્યો. કોડીનારમાં 942થી 1088 રૂપિયા ભાવ રહ્યો. સાવરકુંડલામાં 1000થી લઈને 1156 રૂપિયા ભાવ રહ્યો. જેતપુરમાં 900થી 1190 રૂપિયા ભાવ રહ્યો હતો. પોરબંદરમાં 925થી 1050 રૂપિયા ભાવ રહ્યો. વિસાવદરમાં 900થી 1096 રૂપિયા ભાવ રહ્યો. મહુવામાં 1075થી 1307 રૂપિયા ભાવ રહ્યો. ગોંડલમાં 641થી 1176 રૂપિયા ભાવ રહ્યો. કાલાવાડમાં 1000થી લઈને 1200 રૂપિયા ભાવ રહ્યો. ભાવનગરમાં 1095થી 1217 રૂપિયા ભાવ રહ્યો. તળાજામાં 1032થી 1158 રૂપિયા ભાવ રહ્યો. હળવદમાં 851થી 1242 રૂપિયા ભાવ રહ્યો હતો. હવે ઝીણી મગફળીના ભાવ આપણે જાણી લઈશું. તો ઝીણી મગફળીમાં રાજકોટમાં 950થી 1240 રૂપિયા ભાવ રહ્યો. અમરેલીમાં 810થી 1093 રૂપિયા ભાવ રહ્યો. કોડીનારમાં 1001થી 1161 રૂપિયા ભાવ રહ્યો. સાવરકુંડલામાં 954થી 1070 રૂપિયા ભાવ રહ્યો. મહુવામાં 1009થી 1133 રૂપિયા ભાવ રહ્યો. ગોંડલમાં 751થી 1131 રૂપિયા ભાવ રહ્યો. કાલાવાડમાં 1000થી 1180 રૂપિયા ભાવ રહ્યો. જૂનાગઢમાં 825થી 1098 રૂપિયા ભાવ રહ્યો. જામજોધપુરમાં 800થી 1191 રૂપિયા ભાવ રહ્યો. ઉપલેટામાં 800થી 1162 રૂપિયા ભાવ રહ્યો. ધોરાજીમાં 681થી 1146 રૂપિયા ભાવ રહ્યો. વાંકાનેરમાં 600થી 1250 રૂપિયા ભાવ રહ્યો. જેતપુરમાં 850થી 1115 રૂપિયા ભાવ રહ્યો. તળાજામાં 1010થી 1105 રૂપિયા ભાવ રહ્યો. ભાવનગરમાં 1100થી 1124 રૂપિયા ભાવ રહ્યો. રાજુલામાં 900થી 1100 સુધીનો ભાવ રહ્યો. મોરબીમાં 750થી 1170 રૂપિયા ભાવ રહ્યો. બાબરામાં 1080થી 1079થી 1121 રૂપિયા ભાવ રહ્યો. માણાવદરમાં 1120થી 1121 રૂપિયા ભાવ રહ્યો. વિસાવદરમાં 1000થી લઈને 1206 રૂપિયા ભાવ રહ્યો. ભેસાણમાં 700થી 1086 રૂપિયા ભાવ રહ્યો. પાલીતાણામાં 925થી 1025 રૂપિયા ભાવ રહ્યો. ધ્રોલમાં 970થી 1153 રૂપિયા ભાવ રહ્યો. હિંમતનગરમાં 920થી 1472 રૂપિયા ભાવ રહ્યો. પાલનપુરમાં 1050થી 1180 રૂપિયા ભાવ રહ્યો. તલોદમાં 900થી 1275 રૂપિયા ભાવ રહ્યો. મોડાસામાં 900થી 1255 રૂપિયા ભાવ રહ્યો. વડાલીમાં 750થી 781 રૂપિયા ભાવ રહ્યો. ડીસામાં 1041થી 1200 રૂપિયા ભાવ રહ્યો. ઈડરમાં 1100થી 1411 રૂપિયા ભાવ રહ્યો. થરામાં 1121થી 1200 રૂપિયા ભાવ રહ્યો. સલતાસણામાં 1045થી 1244 રૂપિયા ભાવ રહ્યો. લાખાણીમાં 1150થી 1160 રૂપિયા ભાવ રહ્યો હતા.